ખાસ કરીને આજે આપણે જે હમણાં 2 દિવસ પહેલાં આપણે જે શિક્ષક દિન જે કહી શકાય, શિક્ષક દિન જે ગયો એ બદલ સૌપ્રથમ તો દરેક શિક્ષકોને અમારા તરફથી અને આમ આદમી પાર્ટી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ. અને તદુપરાંત આજની જે પ્રેસ કોન્ફરન્સનો જે વિષય જે છે એ આપણા મોરબી જિલ્લાની અંદર શિક્ષકોની શું સંખ્યા ઘટે છે, શિક્ષકો ઉપર શું પ્રેશરથી કામ કરાવવામાં આવતું હોય છે અને કેટલી કેટલી કામગીરી શિક્ષકોના વર્કિંગ દિવસમાં આપવામાં આવતી હોય છે એ બાબત માટેનો આખો વિષય છે, એમના માટેની આપણે પ્રેસ કોન્ફરન્સ કરેલી છે. ખાસ આપણે જોઈએ તો સૌપ્રથમ બાળકોના ભવિષ્યનું જે આધાર જે છે એ શિક્ષકો જ હોય છે. શિક્ષકો તરફથી જ જે કંઈ પણ બાળકોને શીખવવામાં આવતું હોય છે એમનો મૂળભૂત આધારસ્તંભ તમે ગણો તો શિક્ષક પાસેથી જ તૈયાર થઈ અને બાળક દેશનું ભવિષ્ય બનતું હોય છે. તો આવા શિક્ષકોને જો સરકાર દ્વારા દબાણવશ કરી અને એન can પ્રકારના શિક્ષણ સિવાયના જો બીજા કામ સોંપવામાં આવતા હોય તો એ કેટલા અર્થે યોગ્ય છે એ બાબતની ખાસે આજ આપણી જે પ્રેસ કોન્ફરન્સ છે. પ્રેસના માધ્યમ થકી ખાસ તો સૌપ્રથમ હું એ કહીશ કે આપણા મોરબી જિલ્લાની અંદર જે કંઈ પણ મોરબી જિલ્લામાં શિક્ષકોની જે સંખ્યા છે ઓન રેકોર્ડ જે છે 31/8/2024નો ઓન રેકોર્ડ જે કહી શકાય, ઓન રેકોર્ડ મોરબી જિલ્લાની અંદર શિક્ષકોની ઘટતી સંખ્યા 551 જે છે. તો એની અંદર ખાસ એવું લખેલું છે કે જિલ્લાની ચોખ્ખી ખાલી જગ્યા દર્શાવતું જગ્યા, મતલબ કે કોઈ શિક્ષકોને બદલી કરવી હોય તો એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર બદલી કરીને જશે તો તે જગ્યા ઉપર ખાલી જગ્યા થશે. તો આ 550 જે જગ્યા છે એ ત્વરિત ધોરણે ભરવામાં આવે, જેથી કરી મોરબી જિલ્લાની તમામ સરકારી શાળાઓ જે છે એની અંદર શિક્ષકોની ઘટ પૂરી થાય અને નાના માણસોના જે બાળકો જે સરકારી શાળાની અંદર ભણતા હોય છે એમને યોગ્ય શિક્ષણ મળે. તદુપરાંત એમના સિવાય અત્યારે જે સરકાર દ્વારા શિક્ષકોની જે 11 માસની જે ભરતી કરી છે, જે કરાર આધારિત જે ભરતી કહી શકાય, 11 મહિના પૂરા થાય પછી એમના કરાર રદ કરવામાં આવતા હોય છે, તો આ એક અયોગ્ય કહી શકાય. કારણ કે કોઈ પણ વ્યક્તિ જો સમય મર્યાદા નક્કી કરીને નોકરી કરશે તો એ બાળકોને શું શીખવી શકશે? એમને પણ ખ્યાલ છે કે 11 મહિના પછી એમને છૂટા કરી દેવામાં આવશે. તો આ એક સરકાર તરફથી જે નિર્ણય છે એ અયોગ્ય નિર્ણય છે. એમની જે આ કરાર આધારિત જે ભરતી છે એ કેન્સલ કરી અને એમને કાયમી ધોરણે કરવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની માંગ છે. તેના સિવાય શિક્ષકો પાસે જે બિન શૈક્ષણિક કામગીરી જે કરાવવામાં આવતી હોય છે એ કામગીરીનું ભારણ એટલું બધું હોય છે. અમારી પાસે જે એક રેકોર્ડ જે છે એ રેકોર્ડની અંદર જોઈ શકાય છે કે શિક્ષકોના કાયમી શિક્ષણ દિવસની સંખ્યા સરેરાશ આપણે ગણી તો 230થી 250 શિક્ષણ દિવસ હોય છે એક વર્ષની અંદર, એમની અંદર શિક્ષકોને સૌથી પણ વધારે કામગીરી સરકાર દ્વારા કરાવવામાં આવે છે. શિક્ષણ સિવાયની જે કામગીરી જે છે એ સરકાર દ્વારા સૌથી વધારે કામગીરી કરવામાં આવે છે. તો શિક્ષકો પોતાની શાળામાં ભણતા વિદ્યાર્થીઓને શિક્ષણ માટેનો સમય ક્યારે આપી શકશે? આ પણ એક બહુ મોટો પ્રશ્ન છે. તદુપરાંત જ્યારે હમણાં આપણે સાતમ આઠમ ઉપર જે વરસાદ થયો હતો, આ જે અતિવૃષ્ટિ કહી શકાય, આવા સમયગાળાની અંદર સરકાર દ્વારા જાહેર રજાઓ જાહેર કરવામાં આવતી હોય છે. ત્યારે આવા રજાના સમયગાળાની અંદર શિક્ષકોને રજા આપવામાં નથી આવતી. એમને પોતાની જગ્યા ઉપર જે જગ્યા પોતે ફરજ બજાવતા હોય છે ત્યાં હાજર રહેવાની સૂચના આપવામાં આવતી હોય છે. તો શિક્ષકોનું કામ બાળકોને ભણાવવા માટેનું છે, શિક્ષક જગત સાથે સંકળાયેલી જે કંઈ પણ કાર્ય કામગીરી હોય એ કરવા માટેનું છે. ત્યારે અતિવૃષ્ટિના સમયની અંદર સરકારને જે કાંઈ પણ જગ્યાએ જરૂરિયાત પડે એ કામમાં શિક્ષકોને લગાવી દેવામાં આવતા હોય છે. તો આ એક અયોગ્ય કહી શકાય, કારણ કે શિક્ષકની જે જવાબદારી છે એ જવાબદારી એમને આપવામાં આવતી હોય તો સારું રહે. તદુપરાંત એમના સિવાય મોરબીની અંદર પ્રાથમિક શાળામાં બાળકોની જે શિષ્ય આ જે છે એ ગુજરાત આખાની આપણે વાત કરીએ છીએ, જે પ્રાથમિક શાળા છે એમાં બાળકોની શિષ્યવૃત્તિ માટે બાળકોનું જે નામ છે એ રેશન કાર્ડમાં હોવું ફરજિયાત છે. તો મોરબી જિલ્લાના ગુજરાતની અંદરના ઘણા બધા ગામડાઓ એવા છે કે જ્યાં નાના માણસોના બહારથી કામ કરવા માટે કામ અર્થે જે મજૂરો આવતા હોય છે એમના દીકરા દીકરીઓ સરકારી શાળાઓની અંદર ભણતા હોય છે. હવે એમના રેશન કાર્ડ જે તે જગ્યાએ પોતે સ્થાયી હોય ત્યાંના હોય છે અને અહીંયા પોતે મજૂરી કામ કરીને પોતાનું પેટ રડતા હોય છે, તો એમના બાળકો અહીંયા ભણતા હોય છે, તો એમને આ શિષ્યવૃત્તિનો લાભ મળતો નથી. તો આ એક સરકાર તરફથી જે નિયમ છે એમાં ફેરબદલી કરવામાં આવે, કારણ કે જે બાળક હોય એમનું રેશન કાર્ડની અંદર ફરજિયાત જે નામ હોય, આ એક હળહળતો અન્યાય નાના માણસો માટે, ગરીબ માણસો માટે અને જે મજૂરી અર્થે પોતાનું વતન છોડીને ગુજરાતની અંદર આવ્યા હોય અથવા તો જે જગ્યા ઉપર પોતે મજૂરી કરતા હોય, તો આ એક એવા મજૂર લોકો માટે હળહળતો અન્યાય છે. તદુપરાંત આવા તો ઘણા બધા શિક્ષણ માધ્યમથી ભ્રષ્ટાચારો આચરવામાં આવતા હોય છે. ખાસ એક જે આપણે છે એ સીએટી, મતલબ કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે કહી શકાય, એ હમણાં સરકાર દ્વારા એક આપવામાં આવેલી હોય છે. એમના વિશે હું તમને વિસ્તૃત માહિતી આપીશ અને એની પાછળનો શું ભ્રષ્ટાચાર છે, એક સિક્કાની શું બે બાજુ છે એ અમે તમને ખુલ્લી કરશું. તો મિત્ર, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે જે રહી એ સરકારી શાળાઓની અંદર સંખ્યા ઘટાડવાનું એક ષડયંત્ર કહી શકાય એવી રીતનું ષડયંત્ર છે, ખુલ્લું ષડયંત્ર છે. હું તમને એમની વિસ્તૃત વાત કરું. સરકારશ્રી દ્વારા વર્ષ 2023થી સરકારી શાળામાં કે ખાનગીમાં ભણાવતા વિદ્યાર્થીઓ ધોરણ 5માં અભ્યાસ કરતા હોય એના માટે પરીક્ષા આવે છે, એને સીઈટીની એક્ઝામ જે કહેવાતી હોય છે, જે એક જોગવાઈ સરકારી શાળામાં ભણતા 5ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય છે, એમાં મેરિટમાં જે પાસ થતા હોય છે આવા વિદ્યાર્થીઓને સરકાર દ્વારા સરકારી શાળામાંથી પ્રાઇવેટ શાળામાં ભણવા જતા હોય તો એમને એક પ્રકારનું ભથ્થું આપવામાં આવે છે. આ આપણે ભથ્થા વિશેની ચર્ચા કરી. તો જો આની અંદર છે ને બે વિકલ્પ હોય. ધોરણ 6માં એડમિશન લેવામાં જ્યારે આવે ત્યારે બાળકોને પૂછે છે કે ભાઈ, તમે આની અંદર ક્વોલિફાઈડ થઈ ગયા છો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર તમે ક્વોલિફાઈડ છો, તો તમે કઈ વસ્તુ લેશો? એની અંદર જોઈએ તો ત્યારે સરકારી શાળામાં ભણતો હોય તેમાં જ ભણવું છે અથવા તો એને પ્રાઇવેટ શાળામાં જવું છે, આ એને સિલેક્ટ કરવાના ઓપ્શન આવતા હોય છે. જો આ બાળક એમ કહે કે મારે સરકારી શાળામાં જ ભણવું છે, તો એમને સરકાર દીઠ જે લાભ આપવામાં આવતા હોય છે, તો જો સરકારી શાળા બાળક પસંદ કરે તો એમને 6થી 8 ધોરણ સુધી માત્ર 5000 રૂપિયા આપવામાં આવે છે વાર્ષિક. ધોરણ 9થી 10 સુધી દર વર્ષે એને 6000 રૂપિયા આપવામાં આવે છે અને 11-12મા ધોરણમાં એમને 7000 રૂપિયા આપવામાં આવે છે. જો બાળક પાંચમા ધોરણમાં સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પાસ થઈ જાય અને સરકારી શાળા પસંદ કરે તો આ પૈસા આપવામાં આવતા હોય છે. એ જ જગ્યા ઉપર એનું લગભગ 40,000 રૂપિયા સુધી થાય. 6થી 12 ધોરણ સુધી છોકરો ભણી લે ત્યાં સુધી સરકાર તરફથી એમને મળતી સહાય આપણે ગણી તો 40,000 રૂપિયાની આસપાસની આ સહાય થાય છે. ત્યારે એમની ચાલાકી હવે અહીંયા છે, તમે જોજો મિત્ર. જો વિદ્યાર્થી મેરિટમાં આવી અને 6થી 12 સુધીમાં સરકાર દ્વારા સિલેક્ટ કરેલી કોઈ ખાનગી શાળામાં અભ્યાસ કરવા માટે જાય, જે સરકાર દ્વારા સિલેક્ટ કરેલી ખાનગી શાળા છે, સરકારી શાળા નહીં, એની અંદર જો એ અભ્યાસ કરવા માટે જાય તો એમને નીચે મુજબની શિષ્યવૃત્તિઓ મળે. મતલબ કે 6થી 8 ધોરણમાં જો એ ભણે તો એમને દર વર્ષે 20,000 રૂપિયા જેવી સહાય સરકાર તરફથી આપવામાં આવતી હોય છે. 9થી 10માં એમને 22,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે અને 11 અને 12માં એમને 25,000 રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવતી હોય છે. તો આ લગભગ 6થી 12 ધોરણ સુધીનું આપણે સરેરાશ ગણી તો એમને લગભગ આશરે 1.5 લાખ રૂપિયા સુધીની સહાય થતી હોય છે. તો તમે મિત્રો એટલો વિચાર કરો કે આમાં સરકારી શાળાની સંખ્યા ઘટાડવાની ચાલાકી નજરે જોઈ શકાય છે. નાના બાળકો માટેની જે ભણતરની જે વસ્તુ છે એમની વાત કરી અને આ સરકાર દ્વારા સરકારી શાળા ઘટાડવા માટેની જે પ્રયાસો થઈ રહી એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. કારણ કે જે બાળક પાંચમા ધોરણની કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પાસ થતો હોય છે એ જ્યારે સરકારી શાળામાં અભ્યાસ કરવા માટેનું વિચારતો હોય તો એમને માત્ર ને માત્ર 5,000 રૂપિયા, અને જો એ સરકારી શાળા છોડી અને ખાનગી શાળામાં અભ્યાસ કરવા માટે જવાનું વિચારતા હોય તો એ 5,000 રૂપિયાવાળી સહાય એને 20,000 રૂપિયા થઈ જાય છે. એટલે આ દેખીતી વસ્તુ છે કે સરકારી શાળામાંથી ખાનગી શાળાની અંદર કેવી રીતના લઈ જવા એમના માટેનું સરકાર તરફથી દેખીતો એક ધોરીમાર્ગ બનાવવામાં આવ્યો હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. એના સિવાય હવે તમે મિત્રો વિચાર કરો સરકારી અને ખાનગી સંસ્થામાં સરકારે સરકારી સંસ્થાને વધુ મહત્ત્વ આપવાનું હોય એના બદલે સરકારી શાળા નબળી પાડવાનું ષડયંત્ર હોય એવું સ્પષ્ટ આની ઉપર લાગી રહ્યું છે. જો બાળક સરકારી શાળામાં ભણવાનું ચાલુ રાખે તો એમને ઓપ્શન ખાનગી શાળા કરતાં શિષ્યવૃત્તિ ઓછી મળે છે. આ એક સ્પષ્ટ થઈ ગયું છે સરકારના નિયમ ઉપરથી. તો દર વર્ષે તમે જુઓ કે સરેરાશ 30,000 લોકો કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર સરેરાશ પાસ થતા હોય. સરકારી શાળામાં અભ્યાસ કરતા પાંચમા ધોરણમાં જે આ પરીક્ષા લેવામાં આવતી હોય જેમાં સરેરાશ આશરે 30,000 વ્યક્તિઓ પાસ થતા હોય છે. અને આ વ્યક્તિઓની અંદર એમને બે ઓપ્શન આપવામાં આવતા હોય કે ભાઈ તમારે હવે સરકારી શાળામાં આગળ ભણવું છે કે ખાનગીમાં જવું છે. તો તમે સરેરાશ આનો જો વિષય ગણો તો 30,000માંથી સરેરાશ 20% લોકો પ્રાઇવેટ શાળામાં જતા હોય, તો 6,000 લોકો, 30,000માંથી 6,000 લોકો દર વર્ષે પ્રાઇવેટ શાળાની અંદર જતા રહ્યા. તો આ નુકસાની કોને છે? સરકારી શાળાને જ છે. સરકારી શાળામાં સરેરાશ સંખ્યા 6,000 જે પ્રાઇવેટમાં ગયા, સરકારી શાળામાં સંખ્યા ઘટી. તો જો આ સરકાર તરફથી જે આ ભ્રષ્ટાચારી આવી યોજનાઓ લાવવામાં આવતી હોય છે, તો એક બાજુ એવું કહેવામાં આવતું હોય છે કે સરકારી શાળાઓ સુદૃઢ બનાવીએ છીએ, સારી બનાવીએ છીએ, શિક્ષકોની ભરતીઓ કરીએ છીએ. જો શિક્ષકોની ભરતી યોગ્ય જગ્યામાં થતી હોય તો મોરબી જિલ્લાની અંદર આ 150 જગ્યા, 151 જગ્યા ખાલી કેવી રીતે, સોરી 551 જગ્યા ખાલી કેવી રીતે? આ અમારો સીધો જ સવાલ સરકારને થાય છે, જો શિક્ષકોની પૂરી ભરતી હોય તો. બીજું તદુપરાંત આપણે એ કહીએ કે આ જે સરકારી શિક્ષકો જે કંઈ કોઈ પણ હોય એમને જે આવી રીતના અતિવૃષ્ટિનો સમય હોય અથવા તો એન can પ્રકારે આવા 100થી પણ વધારે જે કામગીરી જે છે એ જે શિક્ષકોને આપી દેવામાં આવતી હોય એમની સીધી જ અસર સરકારી શાળામાં ભણતો જે વિદ્યાર્થી છે એમની ઉપર થતી હોય છે. કારણ કે આ કામગીરી જ્યારે શિક્ષક બજાવીને આવે ત્યારે પોતે મેન્ટલી અપસેટ થઈ જતા હોય છે. અને બીજું કે જે શાળાનો આચાર્ય છે એ આચાર્યને સરકાર દ્વારા એન can પ્રકારે એક બીજી વસ્તુની અંદર કામગીરી સોંપી અને એમની પાસેથી લેખિતમાં જવાબ લેવામાં આવતા હોય છે. એ ફરજના ભાગરૂપે આચાર્ય એમના શિક્ષકોને દોડાવતા હોય છે અને શિક્ષકોને આવા શિક્ષણ સિવાયના અલગ કામમાં દોડવું પડતું હોય એમની સીધી જ અસર સરકારી શાળાઓની અંદર ભણતા વિદ્યાર્થીઓ ઉપર થઈ રહી છે. તો મિત્રો, ખાસ આજનો આપણો જે વિષય છે એ જે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જેવા જે વિષયો લઈ અને જે સરકારી યોજનાઓ જે ગુજરાતની અંદર ઘુસાડવામાં આવી છે, તો આ એક ખાસ સરકારની અંદર આમની એક તટસ્થ તપાસ થવી જોઈએ કે દર વર્ષે સરકાર દ્વારા આવી પરીક્ષા લઈ અને વિદ્યાર્થીઓને પ્રાઇવેટ શાળાની અંદર ઘુસાડવા માટેનું આ જે કામગીરી છે એ શાના માટે? તો ક્યાંક ને ક્યાંક સરકારની અંદર બેઠેલા જે નેતાઓ છે એ આ પ્રાઇવેટકરણવાળી શાળાઓની અંદર ભાગીદાર છે કે શું, એ એક બહુ મોટો પ્રશ્ન થઈ જાય છે. જો આ સરકાર ધારે તો સરકારી શાળાની અંદર શિક્ષકોની ઘટ જે છે એ પૂરી કરી શકે, દરેક વિષય વાઇઝ શિક્ષકો રાખી શકે. શિક્ષકોને જે 11 મહિનામાંથી જે કાયમી જો કરવામાં આવે તો શિક્ષકોને પણ લાભ મળે.
સંખ્યા બેરોજગારોની જે છે એ ઘટે અને એમને આંદોલનો પણ ન કરવા પડે. જે કાયમી ધોરણ કરવા માટે જે શિક્ષકો અત્યારે આંદોલન કરે છે એ આંદોલનો પણ એમને કરવા ના પડે. તો આ એક મીડિયા માધ્યમ થકી આ ગુજરાત સરકારને સીધો જ અમારો સવાલ છે કે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે પાસ થતા હોય છે આ વિદ્યાર્થીઓ સરકારી શાળાઓમાં ભણે તો એમને માત્ર ને માત્ર 5000 રૂપિયા શા માટે, અને એ જ વિદ્યાર્થી જો ખાનગી શાળા અપનાવે તો એમને 20,000 રૂપિયા શા માટે? આ અમારો એક સણસણતો જે સવાલ છે એ ગુજરાત સરકારને પૂછવા માંગીએ છીએ કે આ સરકારી શાળાનું આવનારા સમયની અંદર બંધ કરવાનું એક તંત્ર આજે બંધ કરવા માટેનું જે એક આ પ્લાન જે છે એ આ સરકાર દ્વારા થઈ રહ્યું હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. કારણ કે ગુજરાતની અંદર તમે જુઓ તો 70થી 75% વર્ગ એવો હશે કે જે પોતાના દીકરા દીકરીઓને સરકારી શાળામાં જો મળતું હોય સારું શિક્ષણ તો એમાં ભણાવવા માગે છે. કારણ કે મોટો પ્રમાણનો વર્ગ મધ્યમ વર્ગ જે છે, જો આ સરકાર દ્વારા શિક્ષણનું આયોજન સુદૃઢ કરવામાં આવે તો એ લોકો એમના દીકરા દીકરીઓને સરકારી શાળામાં ભણાવવા માગે છે. પરંતુ આ સરકારની જે આ બેધારી નીતિઓની આવી જે વસ્તુ હોય એમના માટે તો એમને એનકેન પ્રકારે એમના દીકરા દીકરીઓને પેટે પાટા બાંધીને ના છૂટકે ખાનગી શાળાઓમાં ભણવા બેસાડવા પડતા હોય છે. બસ આજનો જે આપણો શિક્ષણ જગત માટેનો જે સવાલ છે એ આવા તો ઘણા બધા જે સવાલો છે, પણ એ આવનારા સમયની અંદર આમાં જે મધ્યાહન ભોજન જે ચાલી રહ્યું છે એની અંદર પણ બહુ મોટા પ્રમાણની અંદર ભ્રષ્ટાચારો થતા હોય એવું લાગી રહ્યું છે. પરંતુ એમાં અમારી ટીમ અત્યારે એમનો તાગ મેળવવા માટે થઈ અને પ્રયાસો અમારા ચાલુ છે. જ્યારે પણ મળશે ત્યારે અમે એ વસ્તુ પણ મીડિયા માધ્યમ થકી તો ક્યાંક ને ક્યાંક સરકારની અંદર બેઠેલા જે નેતાઓ છે એ આ પ્રાઇવેટકરણવાળી શાળાઓની અંદર ભાગીદાર છે કે શું, એ એક બહુ મોટો પ્રશ્ન થઈ જાય છે. જો આ સરકાર ધારે તો સરકારી શાળાની અંદર શિક્ષકોની ઘટ જે છે એ પૂરી કરી શકે, દરેક વિષય વાઇઝ શિક્ષકો રાખી શકે. શિક્ષકોને જે 11 મહિનામાંથી જે કાયમી જો કરવામાં આવે તો શિક્ષકોને પણ લાભ મળે, સંખ્યા બેરોજગારોની જે છે એ ઘટે અને એમને આંદોલનો પણ ન કરવા પડે. જે કાયમી ધોરણ કરવા માટે જે શિક્ષકો અત્યારે આંદોલન કરે છે એ આંદોલનો પણ એમને કરવા ના પડે. તો આ એક મીડિયા માધ્યમ થકી આ ગુજરાત સરકારને સીધો જ અમારો સવાલ છે કે આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં જે પાસ થતા હોય છે આ વિદ્યાર્થીઓ સરકારી શાળાઓમાં ભણે તો એમને માત્ર ને માત્ર 5000 રૂપિયા શા માટે, અને એ જ વિદ્યાર્થી જો ખાનગી શાળા અપનાવે તો એમને 20,000 રૂપિયા શા માટે? આ અમારો એક સણસણતો જે સવાલ છે એ ગુજરાત સરકારને પૂછવા માંગીએ છીએ કે આ સરકારી શાળાનું આવનારા સમયની અંદર બંધ કરવાનું એક તંત્ર આજે બંધ કરવા માટેનું જે એક આ પ્લાન જે છે એ આ સરકાર દ્વારા થઈ રહ્યું હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. કારણ કે ગુજરાતની અંદર તમે જુઓ તો 70થી 75% વર્ગ એવો હશે કે જે પોતાના દીકરા દીકરીઓને સરકારી શાળામાં જો મળતું હોય સારું શિક્ષણ તો એમાં ભણાવવા માગે છે.
કારણ કે મોટો પ્રમાણનો વર્ગ મધ્યમ વર્ગ જે છે, જો આ સરકાર દ્વારા શિક્ષણનું આયોજન સુદૃઢ કરવામાં આવે તો એ લોકો એમના દીકરા દીકરીઓને સરકારી શાળામાં ભણાવવા માગે છે. પરંતુ આ સરકારની જે આ બેધારી નીતિઓની આવી જે વસ્તુ હોય એમના માટે તો એમને એનકેન પ્રકારે એમના દીકરા દીકરીઓને પેટે પાટા બાંધીને ના છૂટકે ખાનગી શાળાઓમાં ભણવા બેસાડવા પડતા હોય છે. બસ આજનો જે આપણો શિક્ષણ જગત માટેનો જે સવાલ છે એ આવા તો ઘણા બધા જે સવાલો છે, પણ એ આવનારા સમયની અંદર આમાં જે મધ્યાહન ભોજન જે ચાલી રહ્યું છે એની અંદર પણ બહુ મોટા પ્રમાણની અંદર ભ્રષ્ટાચારો થતા હોય એવું લાગી રહ્યું છે. પરંતુ એમાં અમારી ટીમ અત્યારે એમનો તાગ મેળવવા માટે થઈ અને પ્રયાસો અમારા ચાલુ છે. જ્યારે પણ મળશે ત્યારે અમે એ વસ્તુ પણ મીડિયા માધ્યમ થકી લોકો સમક્ષ મૂકશું કે એની અંદર શું ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ખાસ કરીને શિક્ષકોને આ બધી તો કામગીરી આપવામાં આવતી જ હોય છે અને હમણાં હમણાં તો આ સરકાર દ્વારા એ રીતની કામગીરી આપવામાં આવે છે, ક્યાંય સરકારની જાહેર સભાઓ હોય અથવા તો ક્યાંય કોઈ મોટા નેતાઓ આવતા હોય તો એ જગ્યાએ જનમેદની એકઠી કરવા માટે થઈ અને શિક્ષકોને જે તે જગ્યાએ સર્વિસ કરતા હોય ત્યાંથી બસ ભરવાની, માણસો ભેગા કરવાના, કેટલી સંખ્યા લઈને તમે સભામાં ગયા હતા એ સંખ્યાની યાદી કરવાની અને એ સંખ્યા પણ એમને ઉપર એમના જે કંઈ પણ અધિકારી હોય એમને આપવી પડતી હોય છે. તો આ ક્યાં સુધીનું યોગ્ય ગણાય? આ ગુજરાતના જે શિક્ષકો છે એમની કઈ સુધીની બદતર હાલત ગણાય? કારણ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ ભણી ગણી અને શિક્ષક બનતો હોય છે ત્યારે એમના જે બાળકોના ભવિષ્યને ઉજ્જવળતા તરફ લઈ જવા માટેનું જે એ એક પહેલ કરતો હોય છે, પણ એ શિક્ષકને જ નથી ખબર હોતી કે હું શિક્ષણ આપવા માટે જઈ રહ્યો છું કે આ સરકાર જે છે એમના કામ કરવા માટે જઈ રહ્યો છું. તો અત્યારે આ સરકારની અંદર, ગુજરાત સરકારની અંદર શિક્ષકોની બહુ માઠી પરિસ્થિતિ છે અને અમારી આમ આદમી પાર્ટીની એવી માંગ છે કે સરકાર પાસેથી શિક્ષકોને એમની જે કામગીરી છે એ જ સોંપવામાં આવે, તદુપરાંત એમનું જે કાંઈ પણ ભારણ છે એ ભારણ એમના ઉપર હળવું કરવામાં આવે, જેથી શિક્ષક પોતાના બાળકો અથવા એમની પાસે ભણતા જે પણ વિદ્યાર્થીઓ છે એમાં પૂરું ધ્યાન આપી શકે. ખાસ કરીને શિક્ષકોને આ બધી તો કામગીરી આપવામાં આવતી જ હોય છે અને હમણાં હમણાં તો આ સરકાર દ્વારા એ રીતની કામગીરી આપવામાં આવે છે, ક્યાંય સરકારની જાહેર સભાઓ હોય અથવા તો ક્યાંય કોઈ મોટા નેતાઓ આવતા હોય તો એ જગ્યાએ જનમેદની એકઠી કરવા માટે થઈ અને શિક્ષકોને જે તે જગ્યાએ સર્વિસ કરતા હોય ત્યાંથી બસ ભરવાની, માણસો ભેગા કરવાના, કેટલી સંખ્યા લઈને તમે સભામાં ગયા હતા એ સંખ્યાની યાદી કરવાની અને એ સંખ્યા પણ એમને ઉપર એમના જે કંઈ પણ અધિકારી હોય એમને આપવી પડતી હોય છે. તો આ ક્યાં સુધીનું યોગ્ય ગણાય? આ ગુજરાતના જે શિક્ષકો છે એમની કઈ સુધીની બદતર હાલત ગણાય? કારણ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ ભણી ગણી અને શિક્ષક બનતો હોય છે ત્યારે એમના જે બાળકોના ભવિષ્યને ઉજ્જવળતા તરફ લઈ જવા માટેનું જે એ એક પહેલ કરતો હોય છે, પણ એ શિક્ષકને જ નથી ખબર હોતી કે હું શિક્ષણ આપવા માટે જઈ રહ્યો છું કે આ સરકાર જે છે એમના કામ કરવા માટે જઈ રહ્યો છું. તો અત્યારે આ સરકારની અંદર, ગુજરાત સરકારની અંદર શિક્ષકોની બહુ માઠી પરિસ્થિતિ છે અને અમારી આમ આદમી પાર્ટીની એવી માંગ છે કે સરકાર પાસેથી શિક્ષકોને એમની જે કામગીરી છે એ જ સોંપવામાં આવે, તદુપરાંત એમનું જે કાંઈ પણ ભારણ છે એ ભારણ એમના ઉપર હળવું કરવામાં આવે, જેથી શિક્ષક પોતાના બાળકો અથવા એમની પાસે ભણતા જે પણ વિદ્યાર્થીઓ છે એમાં પૂરું ધ્યાન આપી શકે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.